તો મિત્રો, આપણે આવી ગયા છીએ કાકાના ઘરે ને કાકાના ઘરે આજ બનાવવાનું છે અમારે ભેળનો પ્રોગ્રામ. ને આજે મોક્ષાબેન ને જો તૈયાર થઈ ગયા છે ને અમારો ફૂઈન છોકરો આવી ગયો છે, કાર્તિક છે. ને આ છે ઈશુ. ઈશુ, આપણે બધાને શું કાઢવાનું છે? 5-5 રૂપિયા કાઢીને આપણે બધાને બનાવવાની છે ભેળ. તો હવે આપણે બધા કાઢશું 5-5 રૂપિયા. શું કે?
પૈસા નથી.
આ જો આ પાસે પૈસા નથી. ઈશુ, ગુંડા પાસે પૈસા નથી તો શું કેવું તારું?
કઈ નહીં, બે ને પાસે ભેળ નહીં દેવાની.
હા, એમ. આપણે ગુંડાને ભેળ દેવી છે મોક્ષા?
લુખી
ગુંડો લુખીનો છે એવો બધા કહે છે, કારણ કે ગુંડા પાસે ક્યારેય પૈસા હોય જ નહીં. હોય તો એ શીકણીનો કાઢે નહીં. જવા છો ઊભા. હાલો હાલો, ભેળના પૈસા કાઢો, હાલો બધા હાલો.
એ ઊભી નો થા, ઊભી નો થા, તૂટલું છે.
બાય જાય તૂટી જાય તો કા?
ઊભી નો થા, ઊભા નો થા.
એ સબ્જી તૂટવેલા, અલે રેવા દે, અલે રેવા દે, અલે રેવા દે. તારી પાસે કેટલા પૈસા બેટા?
5 રૂપિયા.
કેટલા?
5 રૂપિયા.
હા, તો કાઢો, હાલો, 5 રૂપિયા ભેળ કાઢી લીધો. હાલો, લુખા છે. ઈશુ, તારી પાસે કેટલા છે?
5 રૂપિયા.
આ જો બીજો લુખો અહીંથી આવેલો એવો. 5 રૂપિયા કાઢે ભાઈ.
રૂપિયા.
એટલે લાયક નહીં હવે. આસુભાઈ, આસુભાઈ, શીકણી ના. સમોસા. આ કોણ છે? શું છે? એ ખોટો છે, કઈ દેતો નથી. જો લુખો હોય. 10 રૂપિયા છે ને એની પાસે. અમારો મોક્ષા કઈ એટલે ખોટું હોય જ નહીં. કેટલા રૂપિયા છે એની પાસે? હમણાં 10 રૂપિયા, 5 રૂપિયા આવી ગઈ તું. અરે આ મારું છે.
આ મારું એ.
એ, મારું છે,
થોડી નાખતા લીલા મેં નવું લીધું. મારું એ.
મારું છે, મારું છે. તૂટી ગયું, તૂટી ગયું. 5 રૂપિયા તો કાઢ તું. લુખી છે તો.
અરે જો હવે લુકા છે.
તો આ હાવ લુખેશ બેઠા. મોક્ષ, તારી પાસે કેટલા રૂપિયા છે? તો કાઢો.
ચોરી.
તો મિત્રો, કોઈ પાસે રૂપિયો છે નહીં, તો છેલ્લે આપણે જ વારો આવશે. આપણે કેટલા કાઢવા જોઈએ? હું કેટલા કાઢું ભાઈ? તમે કેટલા કાઢો?
500. 20, 20 રૂપિયા કાઢ. 20 કાઢો.
તો આ બધા કે કેટલા કાઢું ભાઈ? જો આ બધા દર્શકો કહે છે તો આપણે બધાને 20 રૂપિયા આવી જાય છે. ને ગુંડાભાઈ લેવા જાય છે. ભા ગુંડા, શું લેવા જવાનું છે?
આપણે આજે બનાવશું ભેળ.
મમરા અને દાળ લાવશું.
તો આપણે શું લાવવાનું છે? જો એક તો મમરા લાવવાના છે, બરોબર?
મમરા.
એક તીખા મમરા, પછી એક સપેલા શેણા, એક આલુ સેવ ને હજી
એક સેપેલા ચણા. ફટાફટ કર.
મોટા વાટકા નહીં, શું કરશું આપણે?
બે મમરા લેતા આવશું.
બે મમરા લેતા આવો. એક તીખા ને એક મોળા. હાલો, લેતા આવો, લેતા આવો. હા.
જલ્દી બોલ.
આ ચેતલા થઈના, પછી આ સેવ, પછી આ તીખા છે મમરા.
તો આપણે આજ બનાવવાની છે. તો મિત્રો, આપણે ભેળ બનાવી છે. એમાં ભેળ બનાવતી વખતે સેવ મમરા, પછી ટીપેલા ચણા અને આલુ સેવ ને એવું બધું આવી ગયું છે, બરોબર? હવે ભેળ બનાવતી વખતે હું તમને ખાસ નિયમની સૂચના આપી દઉં. ભેળ બનાવતી વખતે કોઈએ ચાખવું નહીં, નિયમ નંબર 1. નિયમ નંબર 2, ભેળ બનાવતી વખતે કોઈ ઉતાવળ રાખવી નહીં. નિયમ નંબર 3, ભેળ બનાવતી વખતે કોઈએ પાદવું નહીં, બરોબર? જો પાડશો તો તેને ભેળમાંથી આઉટ કરી દેવામાં આવશે. નિયમ જો ભાઈ, નિયમ નંબર 4 છે, ઠામડા પાછા ધોવાના રહેશે, બરોબર? નિયમ નંબર 5, હવે બધાએ ભેળ સાફ સફાઈ કરવાની રહેશે, બરોબર? તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો મનુબેન જો ડુંગળી સુધારી રહ્યા છે. મનુ, ડુંગળી સુધારતા સુધારતા શું હાલત થઈ ગઈ તારી?
બહુ રોવું આવી રહ્યું છે. બેન, હજી હારે જવાની જા વાર છે એટલે તું રો હું લેવા? આ ફોન
ફોલતી નથી, ખોટે ખોટી ઓર્ડર કરે.
અરખી કોઈ ખબર પડે. બધી ભેળ ખાવી છે, મને ભૂખ લાગી ગઈ તો મારા.
આ લુખાને તો નીકળી ભૂખ લાગી, પણ કઈ કાઢતો નથી પૈસા. પૈસા કાઢવાના બરોબર બરાબર.
ભૂલ થઈ ગઈ, તમે ફોન નાખો બાપા.
હાલતી છૂટે બેન. આ છે ને બેન ને કઈ આવડતું નથી.
હરખી સુધારે તો ભાણાને ભૂખ લાગી હોય ત્યાં.
તો બધો ભેળનો સામાન આવી ગયો છે. એ પેલા શેણા, આલુ સેવ, પછી સેવ મમરા અને અહીંયા જોઈ શકો છો, અહીંયા ડુંગળી અને ટમાટા સુધારી રહ્યા છે. અને મોક્ષ આપણે કરી શકશું મિક્સ મસાલો, બરોબર ને? તો મિત્રો, મમરા નાખે છે મનુબેન, જો બામની જેમ તો મમરા નાખે. ગુંડા એ આલુ સેવ નાખી દીધી ફફડાટી બોલાવતા બોલાવતા. ઈશ્વર તે પેલા શેના નાખી દીધા.
ફૂલ બાક્કા કિયા.
મને તો ના ખાજો.
હા, આ બેન જો બાકી રહી જાય નાખવા નાખતે તો એને હવે કઈ ખોટું બોટું ન લાગે સારું, નાખતી નહીં, બરોબર? તો ખાલી જો, બરોબર? ઈશુ અમારે જો ફફડાટી બોલાવી દીધી, ગુંડા જો બાકા શીખી બોલાવી દીધી છે.
બાક્કા કિયા. એ આપણો નિયમ તોડે છે.
જો આ એક તો નિયમ તોડ નાખ્યો સાકી સાકી ને.
મને ગોળ દે તો. મારો મારા વારો છે હવે.
હું નાખ્યું એમ મોક્ષા?
કેમ હમણાં?
એમ તો આ બધું મિક્સ તો કર્યા. તો હવે ડુંગળી મસાલો મસાલો બધું નાખી દીધું છે. હવે નાખશું મિક્સ. તો એક બે મિક્સ કરે છે. એ મોઢામાં પાણી આવી ગયું છે બધાને. પાણી આવી ગયું ને? આ પાણી આવી ગયું છે, આ પાણી આવી ગયું છે ને. આપણે થોડો થોડો તો આવી જાય, કારણ કે આવું ચટપટું બનતું હોય ને પાણી કેમ ન આવે? મેગી મસાલો થોડોક એવો નાખી દઈ. તો મેગી મસાલો થોડોક તેવા મનો, નકર પછી તીખો થઈ જાય, મજા નહીં આવે.
આ ભાઈ હંતાઈ લાવ્યા છીએ.
હા એમ ઘરે ઘરે ખબર ન પડે મેગી ની ભેળ બનાવી છે તાકાત વાળી. જો તાંબડ તોડ. હા, ચટપટી ભેળ બની જશે છે. વાહ ભાઈ વાહ, ભેળ એક નંબર એ.
वाह, हाँ, मस्त की मैं इतना खाना कभी नहीं देखा.
વાહ ભાઈ વાહ, કેવી મસ્ત ભેળ
મસ્ત મસ્ત.
चटपटी है। रोज मिलती तो मजा आता. वाह वाह.
બસ ને આમ આવું ને આવું જ હોય દર વખતે. કેટલી વાર સમજાવો કે ભાઈ ખાતા ખાતા શાંતિ રાખ. ક્યારેક ક્યારેક મને મારથી હવે મરે હવે.
આ પણ ખાવામાં જ હવે.
તો હું પણ બામ જો સુધરો નહીં એટલે સુધરો જ નહીં કા.
હા, મજા આવી ગઈ હું.
એના ભાઈ ભેળ કેવી સરસ બની હા, એક નંબર.
સરસ જ બેને હરખું કોણ કરશે?
હા.
ઈ તો હવે મને નહીં લાગે આપણે થાય હો.
જે સત્યવાદી હોય એ હરખું કરે.
આપણે તો
આપણે પેલા મને તો લેતા
આ બધું હરખું કરો ને આડો. અરે અરે વીણ વીણ હાલો, અરે અરે તું કેમ વીણ વીણ હાલો.
તું ક્યાં જાય? તું ક્યાં જાય? અરે આ તું તો ભાઈઓ. હાવડી લેતા જા, હાવડી લેતા.
અરે.
હાલો.
અરે.
હરખું વાળ, હરખું વાળ.
લાઈ.
આગી જા.
હરખું વાળ, હરખું વાળ.
ઓય બાપા, આવું છોકરું તો મારે ભેળ જ બનાવી બધી. ભેળ જ બનાવી, આવું જ
પછી રોટલા
એક તો પૈસા દેવાના, મારે પૈસા દેવાના, તમે ભાઈ ખાવાનું તમારે, મારે ખાવાનું, તો તમે હરખું ન કરો. કેમ કે છે કે આને
કઈ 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 ભાઈ કઈ લે.
ભાઈ કઈ.
કઈ કઈ.
આ જીવનમાં કઈ એવું એવું લાગતું નથી.
તું બેસી ગયો. કચરો ભેટ તું હાલ.
અરે લંકાનો પકડ. હાલે તો મિત્રો, અમે સરસ મજાની ભેળ બનાવી નાખી છે અને જો આ રીતે સાફ સફાઈ ને એવું બધું કર્યું ને ગુંડાભાઈએ તો ખબર જ છે તમને, આખા વિડીયોમાં જોયું હશે કે કેવા ખેલ કર્યા છે ઈ. ને મનુબેન થોડીક આપણે હેલ્પ કરાવી હતી ડુંગળી સુધારવામાં, પણ ગુંડાભાઈ વચમાં છે ને એક જરીક એવો ઢમકારો મૂકી દીધો ને એમાં આવું ભેળ ને તો પથારી ફેરવી નાખી હતી. તો જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.